કરદા પાર્ટીએ એને ખબર પડી કે આ કરદાની સિસ્ટમ આખા બોટાદના ખેડૂતોને ખબર પડી ગઈ અને એ મુદ્દો એટલો મોટો બની રહ્યો કે આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ખબર પડી ગઈ કે ભાજપીય કરદા પાર્ટીએ કઈ રીતે પીએમસીમાં પણ ખેડૂતોને લૂંટે છે ખેડૂતોનું કોઈ સાંભળનાર નહોતું ખેડૂતો પહેલે ભાજપ પાસે ગયા ભાજપના મંત્રીઓ પાસે ગયા મુખ્યમંત્રી પાસે ગયા તત્કાલીન કોંગ્રેસના નેતાઓ પાસે પણ ગયા પરંતુ આ કરદાઓ બંધ થયા નહીં જ્યારે અમારી પાસે આ મુદ્દો આવ્યો ત્યારે અમારા પ્રદેશ કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને અમે કહ્યું કે એકવાર ચેક કરો આ કરદા ખરેખર સાચું થાય છે જ્યારે બોટાદમાં જાય છે હજારો ખેડૂતો એકઠા થાય છે હજારો ખેડૂતોએ જોયું કે ભાઈ અમારા માટે કોઈ અવાજ ઉઠાવવા સેટિંગ વગર અવાજ ઉઠાવવા અહીંયા આવ્યા જ એટલે જ ભાજપી કરદા પાર્ટી જોતી રહી ગઈ પણ એમાં ભાજપી કરદા પાર્ટીની બુદ્ધિ નો ચાલી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ કહેવત છે પ્રમાણે એમણે એ કરદા બંધ કરાવવાની જરૂર હતી એપીએમસીમાં જે બરખાસ્ત કરી દેવાની જરૂર હતી બોડીને ને બીજી એપીએમસીમાં આદેશ કરી દેવાની જરૂર હતી એની જગ્યાએ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ ભાજપી કરદા પાર્ટીના મંત્રી મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો કે ખેડૂતોને કચડી નાખો ખેડૂતોના અવાજ ઉઠાડનાર ને કચડી નાખો અને એમણે નક્કી કર્યું બીજા દિવસે જે મહાપંચાયત થાય પરમિશન ન આપવામાં આવે ને હજારો પોલીસોને જે વિવિધ તપાસો કરી રહ્યા હતા એને બધાને કહી દીધું તમારી બધી તપાસો છોડી દો તમારા બધા કામો છોડી દો માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોની પાછળ રહી જાઓ અને બધી પોલીસને બધું કામ છોડાવડાવીને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના ખેડૂતોને આમ આદમી પાર્ટી નેતાઓ પાછળ લગાડી દીધી અને એના કારણે અમે નક્કી કર્યું

ત્યાં પોતાની પોલીસને આદેશ કર્યો પોતાના લુખાઓને આદેશ કર્યો પોતાના ગુંડાઓને આદેશ કર્યો અને થયું એવું કે પોલીસ છે હેલ્મેટ પહેરીને આવે છે ગન લઈને આવે છે ટીયર ગેસના સેલ લઈને આવે છે લાઠીઓ લઈને આવે છે પોલીસ આખી તૈયારીઓ સાથે ઉતરે છે કેટલાક સાદા ડ્રેસમાં ગુંડાઓ પણ લુખાઓ પણ પથ્થરમારો કરવા માટે ઉતરે છે સામાન્ય પ્રજા આમ જનતા ખેડૂતો જ્યારે રાજુભાઈ સંબોધી રહ્યા હતા અને સાંભળી રહ્યા હતા એની વચ્ચે વિક્ષેપ પાડીને બરબરતાપૂર્વક અત્યાચાર કર્યો લાઠીચાર કરી પથ્થરમારો કર્યો લોકોને ઉશ્કેર્યા અને લોકોને ઘરમાં જઈ જઈ અને જે રીતે બરબરતાપૂર્વક માર માર્યો આનાથી આગળ ગુજરાત હતપ્રત થઈ ગયું પૂરા ગુજરાતમાં મેસેજ ગયો કે આ ભાજપ કિસાન વિરોધી પાર્ટી છે ભાજપ ગરીબો વંચિતો શોષિતો વિરોધી માનસિકતા ધરાવે છે એ ઉદ્યોગપતિની પાર્ટી છે અને એના જે ખેડૂતો પર અત્યાચાર હતો એના વિરોધમાં અમારા નેતા રાજુ કરપડાજી પ્રવીણ રામજી આજથી અનસન ઉપર ગાંધી ચિંત્યા માર્ગે અનસન ઉપર બેસવાના હતા બેસે એ પહેલા જ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે એમની આ પહોંચે પહેલા જ અટકાયત કરી દીધી છે આજે અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની જનતાને કે આ જે ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક આંદોલન થયું છે એના વિરોધમાં

અમે આવતીકાલે તમામ જિલ્લાઓમાં વિરોધ પત્ર આપીશું અને ખેડૂતોને હું કહેવા માગું છું કે ખેડૂતોએ કોઈએ ડરવાની જરૂર નથી તમારો અવાજ રૂંધાવાનો નથી તમારો અવાજ અમારા બીજા લીડરો તૈયાર થઈ ગયા છે આપણે સૌ એક મળીને અમે લડવા આવીએ છીએ અમારે ખાલી એટલું જ કહેવું છે કે ભાજપ ખોટા મેસેજો ફેલાવશે જે આમ આદમી અરાજકતા ફેલાવે છે આમ આદમી અવાજ દબાઈ જાય ને જેલના સળિયા પાછળ ધકેલી દેવાની ધમકીઓ આપે છે આવું જ્યારે તમારી પાસે કરે તમારી પાસે વીડિયા બનાવડાવે ત્યારે મારી આપને વિનંતી છે કે તમે એના જાસામાં ન આવતા બાકી તમારા માટે લડવા નિઃસ્વાર્થ ભાવે આમ આદમી પાર્ટીને એનો એક એક સૈનિક તમારા માટે લડવા તૈયાર છે લાઠી ખાવા તૈયાર છે ગોળી ખાવા તૈયાર છે પણ તમે કોઈ ભ્રમિત ન થતા અને ભાજપ એવી આક્ષેપ કરે છે કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે ભાઈ કરદા તમે કરો કરદાના એપીએમસીમાં તમારા પોલીસ તમારી મંત્રી તમારા ધારાસભ્ય તમારા સાંસદ સભ્ય તમારા મુખ્યમંત્રી તમારા પ્રધાનમંત્રી તમારા અને અમે સામાન્ય જનતા અરાજકતા મેલાવી અમને તો તમે નીકળવાય નથી દેતા મને ત્યાં આઈપ્રમાં બોટાદ પહોંચવાય નથી તો અમે શું કરી શકો અમે સામાન્ય પરિવારમાંથી આવનારા છીએ પણ ખેડૂતોને હું કહેવા માંગુ છું ચોપ્પન લાખ ખેડૂતોને ગુજરાતની સાત કરોડ જનતાને કે ભલે અમે સામાન્ય પરિવારમાંથી આવતા હોઈએ ખેડૂત પરિવારમાંથી આવતા હોઈએ નાના દીકરા છે અમારી પાછળ કોઈ નથી પણ અમે

ત્યાં પોસ્ટરો લગાડશે પત્રિકાઓ લગાડશે હેલ્પલાઇનની અને ગુજરાતની જનતા માટે ખેડૂતો માટે વંચિતો શોષિતો માટે દરેક માં કડદા હોય કે કડ હોય કે લાંચ હોય કે ડરાવવાના ધમકાવવાના બહાને હોય કે અહીંયાથી ત્યાં મોકલાવી દેવાના બહાને હોય લૂંટ ચાલે છે લૂંટ અમે બંધ કરાવી દેશો આ ખેડૂતોનું આંદોલન અમે રોકાવાના નથી એટલે આ એક કાર્યક્રમ છે બીજું અમે એવું પ્લાન કરી રહ્યા છીએ કે અમારા ખેડૂત નેતાઓને ખેડૂતો માટે લડનારોની આ લોકોએ દિવાળી બગાડી છે ઘણા ખેડૂતોને અત્યારે મને ફોન આવી રહ્યા છે કે સુદાનભાઈ અમારે દિવાળી નથી ઉજવી અમારા ખેડૂત નેતાઓને આ લોકો જેલમાં નાખ્યા છે એ અત્યાચારો આ લોકો જેલમાં હોય ને અમે દિવાળી ઉજવીએ એ પણ સારું નથી હું બધાને કહેવા માંગુ છું કે આપણે સૌ ભાજપીય કડદા પાર્ટી સામે લડી રહ્યા છીએ જે મહાકાય છે અહંકારી છે રાવણ જેવી છે અને ભાજપના તમામ નેતાઓ જે છે જે ખેડૂત વિરોધી બયાન આપે છે કે આમ આદમી પાર્ટીના નેતા વિરોધી બયાન આપે છે એના આત્મામાં રાવણનો આત્મા પેશી ગયો છે પણ આપણે સૌ આ પ્રાર્થના કરીશું એક દિવસ દીવો બાળીશું અને આપણે આપણા તમામ જે 85 જેટલા ખેડૂતો અને જે આપણા આગેવાનો નેતાઓ જે જેલમાં વિતાવાના છે એમને માતાજી શક્તિ આપે એ માટે આપણે એક દિવસ દીવો બાળીશું તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખેડૂતોને વિનંતી કરું છું એક દિવસ આપણે દીવો બાળી અને આ લોકોને માતાજી શક્તિ આપે અમને બધાને શક્તિ આપે અને આ મહાકાય રાવણ જેવી પાર્ટી સામે અમે નાના એક સામાન્ય આમ આદમી લડવા નીકળ્યા છીએ એમની સાથે તમામ આશીર્વાદો મળી રહે માટે એક દિવસ આપણે સૌ તમે તમારા ઘરે દીવડો બારીને માતાજીને પ્રાર્થના કરજો કે અમારા સૌને જેલમાં જે આપણા છે એને સૌને એ શક્તિ આપે ત્રીજું કે ભાજપ એવું આક્ષેપ કરી રહી હતી કે જસદાર અમાને આપણા બોટાદમાં ખેડૂતો ઉપર અત્યાચાર કરીને ખેડૂતોને જેલમાં નાખવાના આમ આદમી પાર્ટી વાળા ભાગી ગયા અમે ભાગી એવા નથી આજે નરેન્દ્ર મોદી અમિત શાહ કે ભાજપની સામે ગામનો તાલુકાનો જિલ્લાનો કોઈ બોલવા તૈયાર નથી ત્યારે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતા અમે યુવાનો એને સામે છાતીએ બોલી શકીએ તો અમે ડરવાવાળા નથી તો એક વાત એ છે કે અમે ભાગી એવા નથી માનનીય આજે પ્રવિણ રામ અને રાજુ કરપડાજીને આજે ભલે જેલમાં લઈ ગયા બાકીના જે અમારા જે આગેવાનો છે એ પણ આજે சரnder કરી દેશે હું કહેવા માંગુ છું તમામ એ તમામના પરિવારને જેમને જેલમાં છે કે આમ આદમી પાર્ટી માનનીય અરવિંદ કેજરીવાલજી તમારી સાથે છે અમારા આહેમદભાઈ ના આગેવાનીમાં પ્રતિનિધિત્વ મંડળ બોટાદ ગયું હતું સાગરભાઈ રાજુભાઈ સોલંકી બ્રિજરાજભાઈ તમામ લોકો ત્યાં ગયા હતા ત્યાં મળ્યા લોકોને આશ્વાસન આપ્યું છે અને હું કહેવા માંગુ છું કે તમારી દરેકની લડતમાં અમે સાથે છીએ તમને ડરાવવા આવશે ધમકાવવા આવશે પોલીસ ડરાવે તો પણ અમને જાણ કરજો અમને બધાની દવા ખબર છે અને અમે અત્યાચાર લઈ લેશું અમે લાઠીઓ લઈ લેશું અમે જેલ લઈ લેશું અને જે પિંચ્યાસી પિંચ્યાસી છે એમની અરવિંદ કેજરીવાલજી દર કલાકે અપડેટ લે છે એમના ફેમિલી સાથે પણ માનનીય હેમંતભાઈ ખવાએ અરવિંદજી સાથે વાતચીત કરાવડાવી છે અરવિંદજીએ આશ્વાસન આપ્યું છે કે સેશન કોર્ટ હોય હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય તમામ જગ્યા ઉપર આમ આદમી પાર્ટી વિનામૂલ્યે તમામ જે ખેડૂતો આ બરબરતાનો ભોગ બન્યા છે અને જે જેલમાં ગયા છે એમના માટે આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવશે લડશે અને એમના માટે અંતક ઊભા રહેશે